આ છે ઉમેશ મકવાણા. ખરા અર્થમાં બન્યા છે આમ આદમી અને એટલે જ તેમની રાજકીય કારકિર્દી આમ આદમી પાર્ટીથી શરૂ થઈ. ઉમેશ મકવાણાનો જન્મ 1977માં બોટાદ ખાતે કોળી સમાજના સામાન્ય પરિવારમાં થયો. તેઓ શિક્ષિત છે અને બીએ બીએડનો અભ્યાસ કરી ચૂક્યા છે અને યુનિવર્સિટીમાં ફર્સ્ટ આવ્યા હતા. ઉમેશ મકવાણા 2022માં આમ આદમી પાર્ટીમાં જોડાયા. તેમનું લક્ષ્ય આમ આદમીને મદદ કરવી અને તેને આગળ લાવવાનું છે. ઉમેશ મકવાણા વર્ષ 2022માં આમ આદમી પાર્ટીમાંથી બોટાદ વિધાનસભાની ચૂંટણી લડ્યા અને મતદારોએ મૂકેલા વિશ્વાસના કારણે તેઓ ધારાસભ્ય બન્યા. ઉમેશ મકવાણા ભાવનગર બોટાદ લોકસભાની ચૂંટણી માટે વિપક્ષોના INDIA ગઠબંધનના કારણે તેઓ ભાવનગર લોકસભા બેઠક માટેની ચૂંટણી લડી રહ્યા છે. ઉમેશ મકવાણાએ આજ સુધીમાં તેમના બોટાદ મત વિસ્તારમાં 1100 કરોડથી વધુ રકમના વિકાસના કામો કરી પ્રજાની સુખાકારીમાં વધારો કર્યો છે. ઉમેશ મકવાણા ધારાસભ્ય બન્યા બાદ ગુજરાત વિધાનસભામાં સૌથી વધુ પ્રશ્નો પૂછવામાં બીજા ક્રમે રહ્યા છે. વિધાનસભામાં માત્ર રજૂઆત કે પ્રશ્નો પૂછવા જ નહીં, તેમનું નિરાકરણ લાવવામાં પણ તેઓ સફળ રહ્યા છે. ઉમેશ મકવાણાની રાજકીય કારકિર્દીની સાથે સમાજ સેવાની વાત કરીએ તો વ્યસન મુક્તિ અભિયાન, માનવતા સેવા રથ અને વિદ્યાર્થીઓમાં જાગૃતિ અભિયાન મુખ્ય છે. ઉમેશ મકવાણા બોટાદ વિધાનસભાના ધારાસભ્યની સાથે હવે ભાવનગર બોટાદ લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. તેઓ ભ્રષ્ટાચાર દૂર કરવો અને લોકોપયોગી કામો કરવાની નેમ ધરાવે છે. ઉમેશ મકવાણાએ કરેલા મુખ્ય કામો જોઈએ તો બોટાદ શહેર અને જિલ્લામાં 16 કરોડથી વધુ રકમના ખર્ચે શાળાઓના કામો, 14 કરોડના ખર્ચે બોટાદમાં ઇન્ટરનેશનલ કક્ષાનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, બોટાદ શહેરમાં 7 કરોડથી વધુના ખર્ચે 5 જેટલી હોસ્પિટલો, બોટાદ અને સમગ્ર જિલ્લામાં 736 કરોડના ખર્ચે પાણીની પાઇપલાઇનની સુવિધા, બોટાદ શહેરમાં 66 કરોડથી વધુના રોડના કામો, 25 કરોડના ખર્ચે બોટાદના કાનિયાડ ખાતે જીઆઈડીસી અને લાઠીદડમાં સબયાર્ડ, રૂપિયા 32 કરોડના ખર્ચે ગઢડા બોટાદમાં ગટરના કામો તેમજ બોટાદમાં જિલ્લા કક્ષાનું ફાયર સ્ટેશન પણ બનાવવામાં સફળતા મળી છે. ઉમેશ મકવાણાએ બોટાદમાં અનેક તળાવો ઊંડા ઉતારવા તેમજ તેમાં પાણી લાવીને ખેડૂતોને સિંચાઈનો પ્રશ્ન હલ કરવામાં ખૂબ સફળતાપૂર્વક કામો કર્યા છે. બોટાદમાં સિટી બસ સુવિધાઓ.
જ્યારથી ઉમેશભાઈ બોટાદમાં ધારાસભ્ય બન્યા છે ત્યારથી બોટાદમાં સિટી બસ સેવાનો પ્રારંભ થયો છે અને આના કારણે હું અને મારા જેવી અનેક મહિલાઓ બહુ નજીવા દરે આ સેવાનો લાભ લઈ શક્યા છીએ.
તેમજ સ્વિમિંગ પુલ અને સરકારમાં મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલ માટે રજૂઆત કરતા જમીન ફાળવણી કરાવવામાં સફળતા મેળવી છે. આ ઉપરાંત બોટાદ ખાતે એરપોર્ટ બનાવવા જમીન સંપાદન કરી કામ મંજૂર કરાવ્યું છે. ખેડૂતોના હિતની વાત કરીએ તો ખેડૂતો વર્ષમાં 3 પાક લઈ શકે તે હેતુથી કાનિયાડ, ભીમડાદ, કૃષ્ણસાગર, બોમા ડેમ તથા નાના નાના ચેકડેમો ભરી ખેડૂતોની સિંચાઈનું પાણી મળશે અને ખેડૂતોની આવક બમણી થશે. આ ઉપરાંત બોટાદ ખાતે SC ST boys and girls hostel માટે રૂપિયા 14 કરોડના ખર્ચે સુવિધાસભર હોસ્ટેલ બનાવવામાં સફળતા મળી છે.
આ ઉપરાંત મહિલાઓ માટે જીમ સેન્ટર પણ મંજૂર કરાવ્યું છે. તેમજ કોળી અને ઠાકોર સમાજ માટે શૈક્ષણિક ભવનનું કામ પણ આગામી દિવસોમાં નિર્માણ કરવામાં આવશે. ઉમેશ મકવાણાએ તેમના એક વર્ષના ધારાસભ્ય તરીકેના કાર્યકાળ દરમિયાન તેમની મિલકત અને આવકનો હિસાબ એફિડેવિટ કરીને બોટાદ અને ગુજરાતની જનતાને આપ્યો છે. આમ હિસાબ આપનારા તેઓ ગુજરાતના એકમાત્ર ધારાસભ્ય છે. ઉમેશ મકવાણાએ તેમની કામગીરીનો રિપોર્ટ આપના સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી અને આપ નેતા ભગવંત માન પાસે પણ રજૂ કર્યો છે. ઉમેશ મકવાણા ગુજરાતના એકમાત્ર એવા ધારાસભ્ય છે જેમણે સામે ચાલીને સરકાર પાસે ઈડીની તપાસ માંગી હતી, જે તપાસ હાલ શરૂ છે. ઉમેશ મકવાણા INDIA ગઠબંધનના ઉમેદવાર જાહેર થતા તેમનું પ્રચાર કાર્ય જોરશોરથી ચાલી રહ્યું છે, જેમાં કોંગ્રેસ અને આપ ગુજરાતના નેતાઓ તેમજ બંને પાર્ટીના કાર્યકરો પ્રચારમાં જોડાયા છે અને તેમને ઠેર ઠેર આવકાર મળી રહ્યો છે. કોળી સમાજનો શિક્ષિત, ઈમાનદાર અને યુવા ઉમેદવાર એટલે ઉમેશ મકવાણા અને એટલે જ આપનો મત હવે લોકસભાની ચૂંટણીમાં ઉમેશ મકવાણાને આપી વિજયી બનાવો અને ભાવનગરના વિકાસમાં આપ પણ સહભાગી બનો.